કોઈપણ સભ્યતા કેટલી વિકસિત છે તેનું માપદંડ તે સભ્યતા કેટલા પ્રમાણમાં ઊર્જા વાપરી શકે છે તેના પર નિર્ભર હોય છે. અર્થાત માનવ સભ્યતાનો સિવિલાઇઝેશનનો વિકાસ કેટલો થયો છે, વૈજ્ઞાનિકોએ તેના અમુક માપદંડ બનાવ્યા છે, સ્કેલ બનાવ્યા છે. વૈજ્ઞાનિકોએ એક સ્કેલ તૈયાર કર્યો છે, તે પ્રમાણે મોડર્ન સિવિલાઇઝેશનનો ટાઈપ એકથી ટાઈપ સાત સુધીનો સ્કેલ છે. શરૂઆતમાં વૈજ્ઞાનિકોએ મોડર્ન સિવિલાઇઝેશન ટાઈપ એકથી ત્રણ સુધીનો સ્કેલ બનાવેલો, પરંતુ પછીથી વૈજ્ઞાનિકો તે સ્કેલને વધારતા ગયા. હવે તે સ્કેલ પ્રમાણે ટાઈપ એકથી સાત સુધીની સિવિલાઇઝેશનની કલ્પના કરી છે. જોકે આ સ્કેલ હજુ કલ્પના જ છે. આપણી અત્યારની સભ્યતા ટાઈપ એક સુધી પણ નથી પહોંચી શકી. અત્યારની આપણી સભ્યતા ટાઈપ ઝીરો પોઈન્ટ તોતેર પર પહોંચી શકી છે. માનવ સભ્યતાનો આ સ્કેલ ઉર્જાના વપરાશ પર આધારિત છે. માનવ સભ્યતા જેમ જેમ વધુ ને વધુ વિકસિત થતી જાય તેમ તેમ તે વધુ ને વધુ ઊર્જા વાપરતી જાય છે. જ્યારે માનવ સભ્યતા પૃથ્વી પરની બધી જ ઊર્જા મેળવવાને અને વાપરવાને સક્ષમ બની જાય ત્યારે તે ટાઈપ એક સભ્યતા બની શકે છે. જોકે હજુ તો માનવ સભ્યતા પૃથ્વીની કુદરતી આફતો જેવી કે ભૂકંપ, આકાશી વીજળી, સુનામી, ખતરનાક વાવાઝોડા વગેરે પર પણ કાબૂ નથી ધરાવતી. તેની ઊર્જા વાપરવાની તો વાત દૂર રહી. કોઈપણ સભ્યતાનો વિકાસ ટેકનોલોજી દ્વારા થાય અને ટેકનોલોજીનો વિકાસ જ્ઞાન અને બુદ્ધિ દ્વારા થાય, અને જેમ જેમ મનુષ્યના જ્ઞાનનો અથવા બુદ્ધિનો વિકાસ થતો જાય તેમ તેમ તે મનુષ્ય જીવન ઊર્જા વધુને વધુ પ્રમાણમાં ગ્રહણ કરતો થાય અને વાપરતો થાય. શારીરિક શ્રમ કરનાર માણસના પ્રમાણમાં માનસિક શ્રમ કરનાર માણસ વધુ પ્રમાણમાં જીવન ઊર્જા ખર્ચ કરતો હોય છે. માનસિક શ્રમ તો અનેક રીતે થતો હોય છે. માણસ ખોટા નકામા વિચારો કરીને માનસિક શ્રમ કરતો હોય ત્યારે તેને બહુ જ થાક લાગે છે, કાર્યશક્તિ પણ ઘટે છે. પરંતુ જ્યારે માણસ જ્ઞાનપૂર્વક બુદ્ધિપૂર્વક વિચારો કરીને નક્કર પરિણામો મેળવી શકે છે ત્યારે તે વિચારોનો તેને થાક લાગતો નથી, પરંતુ પોતે વધુ ઉર્જાવાન મહેસૂસ કરતો હોય છે.